બનાસકાંઠાના થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં ભારે વરસાદ અને પૂરના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. થરાદના મલુપુર ગામમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જ્યાં 35થી વધુ પરિવારોના ઘરો પાણીમાં ઘૂસી ગયા છે. આ ઘટનામાં ઘર વખરી અને ખેતરોમાં ઊભો પાક નાશ થતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
અમે રવિવાર રાત્રે પાણી આવ્યું. રાત્રે સવારે 5 વાગે નીકળી અને હું જે જે લોકોના ઘરે પાણી આવ્યું હતું એમની ઘરે જઈ રૂબરૂ મુલાકાત કરી, એમને રેસ્ક્યુ કરી અને બાજુમાં દવાખાનાની જગ્યા છે ત્યાં એમને વ્યવસ્થા કરી આપી. બધાને એમનો માલ સામાન જે કોઈ હતો કિંમતી બધું બહાર કઢાઈ અને એમને રહેવાની વ્યવસ્થા કરી, જમવાની વ્યવસ્થા કરાવી છે. અને બધે જ્યાં જ્યાં પાણી આવ્યું હતું ત્યાં બધે ફરી અને બધાને વ્યવસ્થા કરી આપી છે. હાલ પૂરતી વ્યવસ્થા છે, પણ આ પરિસ્થિતિ ગંભીર છે, બરાબર. અત્યારે મારા ગામમાં 30 ઘરોમાં હાલ પાણી આવેલા છે, બરાબર છે. એટલે બહુ પરિસ્થિતિ ખરાબ છે, બરાબર. સરકારશ્રીને એવું છે કે કંઈક આમને વ્યવસ્થા કરી આપે. અત્યારે કોસ્ટડોલ કે એવું કંઈક આપે તો એમને 15 દાડાની ઘરે ખાવા પીવાનું મળી રહે. હાલ મજદૂરી કરવા કોઈ જઈ કે એમથી પરિસ્થિતિ એવી છે, એટલે કોસ્ટડોલની વ્યવસ્થા કરી એવી સરકાર પાસે આશા રાખે છે. અને નેક્સ્ટ એમને પાણીની જે જે ઘરોમાં પાણી ભરાય છે એ લોકોને બહાર પ્લોટ આપી અને ઘર બનાવી આલે એવી સરકાર પાસે માગણી કરીએ.
ગામના સરપંચ મેવાભાઈ રબારીએ તાત્કાલિક કાર્યવાહી કરીને 35થી વધુ પરિવારોને તેમના ઘરોમાંથી સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. તેમને રહેવા અને જમવાની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. આ અચાનક આવેલી આફતમાં સરપંચ દ્વારા કરાયેલું કામગીરી પ્રશંસનીય છે.
અમારા ઘરની અંદર હાલે તો વરસાદ એમ કે રવિવારે સાંજે વરસાદ આવ્યો અને સવારમાં વહેલા ગામના સરપંચ, ગામના ડેપ્યુટી, ગામના વડીલો, બીજા આજુબાજુના બધા મોટા મોટા હતા, એમણે આવીને મારો સામાન ખાય એવો થોડા મોટો સામાન ખાય એવો નહીં, પણ કહેવાનો મતલબ કે ખાટલા બીજા થોડા મોટા છોકરાઓ અમને લઈને બહાર નીકળી અને વ્યવસ્થા અહીંયા કરી આલી. અને સામાન રહેવાનો, ખાવા પીવાની, કરિયાણું એ તો સરપંચે જ હાલ સુવિધા કરી આપી છે. રહેવાની અને ખાવાની સરપંચશ્રીએ સુવિધા કરી આપી છે.
તંત્ર પાસે શું આશા રાખો છો?
સરપંચ શ્રી સપાએ કે હા, એ તો અમને એમ કે ગમે ત્યાં રહેવા માટે પલોટ આપે અને મકાન રહેવા મકાન ને પલોટ આપે.
તંત્ર પાસે.
અમારે ગયે આ વર્ષ ને આ વર્ષ આટલું પાણી આવે, અમે એક વર્ષમાં એટલું કમાઈને ભેળું કરીએ એટલું બધું વર્ષમાં વરસાદ આવે એટલે બધું ખેંચાઈને જતું રહે.
આ અતિવૃષ્ટિમાં માત્ર માનવ જીવન જ નહીં પણ પશુધનને પણ ભારે નુકસાન થયું છે. ઘણા પશુપાલકોના તબેલાઓમાં પાણી ઘૂસી જતા પશુઓને પણ અસર થઈ છે. હાલ સરપંચ મેવાભાઈ સતત ગામમાં કાર્યરત છે અને લોકો સુધી મદદ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે.
સમગ્ર બનાસકાંઠાની અંદર ભારે વરસાદની આગાહી હતી અને જેને લઈ અને થરાદ, વાવ અને સુઈગામ સહિતના વિસ્તારોમાં અતિ ભારેથી ભારે વરસાદ પડ્યો, જેને લઈ અનેક વિસ્તારો, અનેક ગામો પાણીથી જળબંબાકાર બન્યા. ત્યારે ત્યાં આપણે પહોંચ્યા છે થરાદ તાલુકાના મલુપુર ગામની અંદર. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો, આ છે મલુપુર ગામ અને મલુપુર ગામની અંદર અત્યારે ચારે બાજુ જે છે ઘરો બધા પાણીમાં ભરાઈ ગયા છે. ઘરોની જે ઘર વખરી છે, સામગ્રી છે એ તમામે તમામ નષ્ટ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, ફ્રીજ સહિત ફ્રીજ, કપડાં, ખાટલા, જે વિસ્તાર વિદ્યાર્થીને ભણવાના ચોપડા છે, ચોપડા પણ પડી. એટલે અત્યારે તો જે એના સરપંચ છે, સરપંચ દ્વારા જે લોકોના પાણીના ઘરમાં ભરાઈ ગયા એવા લોકોને હસ્તાંતર કરી અને સારી જગ્યાએ એમને રાખવામાં આવ્યા છે અને એમની ખાવા પીવાની પણ વ્યવસ્થા. પણ હવે જોવાનું એ છે કે આ લોકોને જે નુકસાન થયું એને સરકાર કેટલા સમયમાં વળતર આપે અને કેટલું વળતર આપે છે. હાજ અજય રાજપૂત, બનાસકાંઠા.